હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ 5 સ્વાધ્યાયપોથી ભાગ 2, તેમાં પર્યાવરણ એનો એકમ 5 બીજ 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 તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પ્રશ્ન 1 આપેલ છે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પહેલું છે, બીજને ઉગવા માટે શાની જરૂર પડે છે? તો તેનો જવાબ થશે ડી, આપેલ તમામ, એટલે કે પાણી, હવા, સૂર્યપ્રકાશ બધાની જરૂર પડે છે. બીજો પ્રશ્ન છે, નીચે આપેલા બીજના જૂથ પૈકી કયા જૂથના બીજ મોટાથી નાના બીજના ક્રમમાં યોગ્ય રીતે ગોઠવેલા છે? તો તેનો જવાબ થશે સી, નાળિયેર, કેરી, ચીકુ, બોર. આગળ પ્રશ્ન 3 છે, નીચે આપેલી કઈ વનસ્પતિને ઉગવા માટે બીજની જરૂર પડતી નથી? તો તેનો જવાબ થશે બી, શેરડી, કેળ. ચોથો પ્રશ્ન છે, નીચે આપેલા બીજમાંથી કયું બીજ પહેલાં અંકુરિત થશે? તો તેનો જવાબ થશે એ, મગ. પાંચમું છે, દીપ બીમાર થયો છે તો ડૉક્ટર દીપને શું ખાવાની સલાહ આપશે? તો તેનો જવાબ થશે ડી, ફણગાવેલા મગ. છઠ્ઠું છે, રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ કયું છે? તો તેનો જવાબ થશે બી, મરી. સાતમું છે, કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે? તો તેનો જવાબ થશે એ, આકડો. આઠમું છે, કઠોળને ફણગાવવા માટે સૌ પ્રથમ શું કરીશું? તો તેનો જવાબ થશે ડી, ભીના કપડામાં રાખીશું. નવમો પ્રશ્ન છે, આપેલા બીજમાંથી કયું બીજ ચપટું છે? તો તેનો જવાબ થશે સી, તલ. દસમું છે, નીચેનામાંથી કયા ફળનું બીજ મોટું છે? તો તેનો જવાબ થશે ડી, ચીકુ. અગિયારમો પ્રશ્ન છે, કયું બીજ અંકુરિત થશે? ચિત્ર જોઈને જવાબ લખો. તો તેનો જવાબ થશે બી, બીજ બી. બારમો પ્રશ્ન છે, કયા છોડનો વિકાસ સારો થશે? ચિત્ર જોઈને જવાબ આપો. તો તેનો જવાબ થશે બી, છોડ બી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. તો પહેલી છે, બીજને ઉગવા માટે ખાલી જગ્યાની જરૂર પડશે. તો જવાબ થશે માટી. બીજી છે, બીજના અંકુરણ સમયે પહેલાં ખાલી જગ્યાનો વિકાસ થશે. તો તેનો જવાબ આવશે મૂળ. ત્રીજું છે, ખાલી જગ્યાના બીજ વેલા સ્વરૂપે થાય છે. તો તેનો જવાબ થશે કારેલા.
ચોથી ખાલી જગ્યા છે, ખાલી જગ્યાને ફણગાવીને ખાઈ શકાય છે. તો તેનો જવાબ થશે મગ. પ્રશ્ન 3, વિધાનોને ખરા કે ખોટા છે તે દર્શાવો. તો પહેલું છે, બીજના વિકાસ માટે સૂર્યપ્રકાશની જરૂર પડતી નથી. તો આ વાક્ય ખોટું છે. બીજું છે, બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે. તો આ વિધાન સાચું છે. ત્રીજું છે, અંધારામાં રાખેલા છોડનો વિકાસ સારો થાય છે. તો આ વિધાન ખોટું છે. ચોથું છે, બીજને ખૂબ જ ઊંડાઈએ વાવવું જોઈએ. તો આ વિધાન ખોટું છે. પાંચમું છે, છોડને હવાની જરૂર પડે છે. તો આ વિધાન સાચું છે. 4, જોડકા જોડો. બીજનું નામ અને તે ક્યાંથી આવ્યા છે તે દેશનું નામ જોડકા જોડવાના છે. પહેલું છે સોયાબીન, તો તેનું થશે સી ચીન. બીજું છે ચા, તો તેનું થશે ડી ભારત. ત્રીજું છે ભીંડા, તો તેનું થશે બી આફ્રિકા. ચોથું છે વટાણા, તો તેનું થશે ઈ યુરોપ. પાંચમું છે મરચાં, તો તેનું થશે એ દક્ષિણ અમેરિકા. પ્રશ્ન 5, પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, મગ અંકુરિત થાય છે પરંતુ મગની દાળ અંકુરિત થતી નથી, કેમ? તો તેનો જવાબ છે, મગ એ આખું બીજ છે જેમાં અંકુરણ પામવા માટેનો ગર્ભ જીવંત હોય છે. જ્યારે મગની દાળમાં બે ભાગ થવાથી ગર્ભ નાશ પામે છે. તેથી મગ અંકુરિત થાય છે પરંતુ મગની દાળ અંકુરિત થતી નથી. બીજો પ્રશ્ન છે, બીજને અંકુરિત થવા માટે શાની શાની જરૂર પડે છે? તો બીજને અંકુરિત થવા માટે હવા, પાણી અને યોગ્ય તાપમાન એટલે કે ગરમીની જરૂર પડે છે. ત્રીજો પ્રશ્ન છે, બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? તો બીજનો ફેલાવો 4 રીતે થાય છે. એક પવન દ્વારા, બીજું પાણી દ્વારા, ત્રીજું પ્રાણીઓ કે પક્ષીઓ દ્વારા અને ચોથું જાતે ફેલાવો. આગળ પ્રશ્ન 6 છે, વર્ગીકરણ કરો. તો અહીંયા બીજ વિના ઉગતી વનસ્પતિ અને બીજ દ્વારા ઉગતી વનસ્પતિ તેમાં વર્ગીકરણ કરવાનું છે. તો પહેલાં જોઈએ બીજ વિના ઉગતી વનસ્પતિ, તો તેમાં આવશે જાસૂદ, શેરડી, કેળ, ગુલાબ. બીજ દ્વારા ઉગતી વનસ્પતિ આંબો, કારેલા, ચીકુ, વડ, સીતાફળ, સેતુર, આસોપાલવ અને સરગવો. આગળ પ્રશ્ન 7 છે, નીચે દર્શાવેલી પ્રવૃત્તિ કરો અને તેના અવલોકનો કોષ્ટકમાં ભરો.
તો અહીંયા જે સૂચનાઓ આપેલી છે તે પ્રમાણે તમારે તે પ્રવૃત્તિ કરવાની છે. પછી ઉપરની પ્રવૃત્તિના અવલોકનો નીચે નોંધો. તો બધા બીજ વાવ્યાની તારીખ તો 25/8/2025. સૌ પ્રથમ ફણગો કેટલા દિવસે ફૂટ્યો? તો 3 દિવસે. સૌ પ્રથમ ફણગો ફૂટ્યો હોય તે બીજનું નામ તો મગ. એક સાથે ફણગા ફૂટ્યા હોય તે બીજના નામ મગ, ચણા, વાલ. 5 દિવસ પછી ફણગા ફૂટ્યા હોય તે બીજના નામ બાજરી, ઘઉં, મકાઈ. 10 દિવસ પછી ફણગા ફૂટ્યા હોય તે બીજના નામ તુવેર, એરંડા. જે બીજ ઉગ્યા જ ના હોય તેના નામ, તો જે ન ઉગ્યું હોય તેનું નામ લખવું. 10મા દિવસે જે છોડને વધારે પર્ણ આવ્યા હોય તેવા છોડના નામ મગ, ચણા. ઉપરની પ્રવૃત્તિમાં એકઠા કરેલા બીજનું નીચે મુજબ વર્ગીકરણ કરો. તો લીસા બીજ, તેમાં આવશે વાલ, મગ, તુવેર. ખરબચડા બીજ, તેમાં આવશે ચણા, ઘઉં, મકાઈ. ચપટા બીજ, તેમાં આવશે તલ, કપાસ, એરંડા. ગોળ બીજ, તેમાં આવશે બાજરી, રાઈ, વટાણા. આગળ પ્રશ્ન 8 છે, બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે ગોળ કરો. તો હવા, ગરમી, જમીન, પાણી, માટી અને પ્રકાશ, આના ફરતે આપણે ગોળ કરીશું. અહીંયા છેલ્લે પ્રશ્ન 9 આપેલું છે, બીજ અંકુરિત થતું હોય તેવું ચિત્ર દોરી રંગ પૂરો. તો આ પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે. અહીંયા તેનું ચિત્ર દોરી અને તેમાં રંગ પૂરવાનો છે. તો અહીંયા આ એકમનું સોલ્યુશન અહીંયા પૂરું થાય છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.